બહુ સરસ જમવાનું. તમે એકવાર જમો અહીંયા તો બીજી વાર આવો, આવો ને આવો.
ક્યાં છો તમે?
અહીં ચાંદખેડા.
તો નમસ્કાર મિત્રો, આજના નવા એક વિડીયોમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં હું તમને એવી જગ્યાએ લઈ જવાનો છું જ્યાં માત્ર 20 રૂપિયામાં તમને અનલિમિટેડ જમવાનું મળી જશે. અને તો આ જગ્યા ક્યાં છે અને જમવામાં કઈ કઈ વસ્તુ મળે છે અને શું ટાઈમિંગ છે અને એક્ઝેક્ટલી આ જગ્યા ક્યાં આવેલી છે તે હું તમને આ વિડીયોમાં જણાવવાનું. તો વિડીયોમાં છેલ્લે સુધી જોડાને ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં. તો શરૂ કરીએ આપણે આ વિડીયોની સફર. તો મિત્રો, અત્યારે આપણે ઊભા છીએ ગાંધીનગરના અડાલજ વિસ્તારમાં અને અહીં આવેલું છે મા અન્નપૂર્ણા ભોજનાલય, તે જ્યાં આપણને 20 રૂપિયામાં અનલિમિટેડ જમવાનું મળે છે. તો ચાલો આ જગ્યાને આપણે આજે એક્સપ્લોર કરવાના છે, તમને બતાવીશું કે જમવામાં શું શું છે અને કઈ રીતના ટિકિટ કઈ રીતના લેવાની હોય છે, ટિકિટ કાઉન્ટર ક્યાં છે, તે તમામ પ્રકારની વસ્તુ આપણે આ વિડીયોમાં જોઈ લઈએ. જોઈ શકો છો, જેવા તમે અહીં એન્ટ્રી મારશો તમારે બૂટ ચંપલ પહેલાં અહીંયા કાઢી લેવાના અને પછી આગળ જવાનું હોય છે. હવે આપણે પહેલાં બૂટ ચપ્પલ કાઢીને પછી ત્યારબાદ હું તમને અંદર લઈ જાઉં. તો મિત્રો, સામે છે ટિકિટ કાઉન્ટર, ત્યાંથી ટિકિટ લેવાની અને જોઈ શકો છો ટિકિટ લેવા પહેલાં અહીંયા લાઈન હોય છે, જ્યાં તમારે લાઈનમાં ઊભું રહેવાનું હોય છે. જોઈ શકો અત્યારે લાઈન લાગી ગઈ છે અને આ લાઈનમાં અહીંયાથી લાઈનથી ત્યાં ટિકિટ લેવાની અને ત્યારબાદ પછી અંદર જમવા જવાનું હોય છે. તો આ પ્રકારે લાઈનમાં ઊભું રહેવું પડે છે અને તમને 20 રૂપિયામાં અહીંયા ટોકન મળે, પછી ટિકિટ લઈને અંદર જવાનું હોય. જો એ લોકો જઈ પણ રહ્યા છે આ ટિકિટ માટે, ટિકિટ કાઉન્ટર જોડે. તો મિત્રો, તમે સાંજના સમયે અહીંયા અન્નપૂર્ણા ભોજનાલય ખાતે 10 રૂપિયામાં ખીચડી અને છાશ તમને અનલિમિટેડ મળી જશે. એ સાંજના સમયનું ભોજન છે, જોઈ શકો છો. શાહી ખીચડી મળશે, એક ગ્લાસ છાશ મળશે, અનલિમિટેડ ખીચડી મળી જશે. તો આ પ્રકારે સાંજનું પણ ભોજન તમને અહીં મળી જશે. અહીંયાના અંકલ છે. જી અંકલ, તમારું નામ જણાવો ને શું ટાઈમિંગ છે અહીંયા જમવાનું?
ભેમાભાઈ દેસાઈ.
હા,
સવારનો ટાઈમ 11:15થી 1નો જમવા માટેનો, બરોબર.
11:15થી 1. હા,
સાંજનો 100થી 7:30.
ખીચડીનો ટાઈમ.
ખીચડીનો ટાઈમ.
હા.
તો આ મિત્રો આ પ્રકારે ટાઈમ છે. સવારે 11:15,
11:15થી 1નો ટાઈમ.
11:15થી 1 સુધી ચાલુ રહેશે. અને
સાંજે 6થી તે 8નો ટાઈમ.
સાંજે 6થી 8 ખીચડી અને છાશ.
હા.
ઓકે મિત્રો, આ છે ટિકિટ બારી. કૂપન લીધા પછી વધારાનું દાન કરવું હોય તો પણ તમે દાન પેટીમાં નાખી શકો છો. અને તે પ્રકારે વ્યવસ્થા છે. અહીંયાથી ટિકિટ લેવાની હોય છે, ત્યારબાદ પછી અંદર એન્ટ્રી મારવાની હોય છે. અને જોઈ શકો છો અન્નપૂર્ણા ભોજનાલય અને આ પ્રકારે વ્યવસ્થા છે. અહીંયા પાણી અને થાળી ધોવાની વ્યવસ્થા છે અને અહીંયાથી એન્ટ્રી મારવાની હોય છે. તો મિત્રો, ફાઇનલી હું તમને ભોજનાલયની અંદર લાવી દીધા છે ને અહીંયા જોઈ શકો છો મોટા પ્રમાણમાં લોકો ભોજન લઈ રહ્યા છે. જોઈ શકો છો મોટા પ્રમાણમાં ભોજન લેવાનું ચાલુ છે. માત્ર 20 રૂપિયામાં અનલિમિટેડ, તમારે જેટલું ખાવું એટલું, બગાડ ન કરવાનો. અને બેસવાની વ્યવસ્થા છે, પંખાની વ્યવસ્થા પણ છે અને સરસ મજાની બેસવાની પણ વ્યવસ્થા છે. ને એને અહીંયા લાઇનમાં ઊભા રહીને તમારે ટોકન લેવાનું હોય અને પછી એ ટોકન લીધું હોય તો અહીંયા જમવાનું, પછી અહીંયા બેસીને જમી લેવાનું, ત્યાંથી કાઉન્ટરમાંથી લઈ લેવાનું જમવાનું. તો મિત્રો, હવે આપણે તમને પણ બતાવીએ કે જમવામાં કઈ કઈ પ્રકારની હોય છે જમવાનું. આપણે જોડે ટિકિટ આવી ગઈ છે, 40 રૂપિયા. આપણે બે ડીશ લીધી છે અને આ પ્રકારની ટિકિટ હોય છે. હવે આપણે ટિકિટ લઈને અંદર જવાનું. ચાલો હવે આપણે તમને અંદર લઈ જઈએ. અહીંયાથી ડીશ લેવાની હોય છે અને પ્રથમ આપણે રોટી મળે છે, જોઈ શકો છો. અને બે સબ્જી છે અને વેચવાનું ચાલુ છે કામકાજ, જોઈ શકો છો. હવે સબ્જી આપણને મળશે, બે સબ્જી છે અને ભાત છે અને કઢી છે. આપણી ડીશ આવી ચૂકી છે, બે શાક છે, બટાકાનું છે અને અહીંયા આ સાની સબ્જી, તો આ ચણાની સબ્જી છે અને કઢી અને ભાત છે, રોટલી છે. માત્ર 20 રૂપિયામાં આખી ડીશ મળે, અનલિમિટેડ, તમારે બગાડ નહીં કરવાનો, અનલિમિટેડ તમને જમી શકો છો, જેટલું જમવું હોય એટલું. તો મિત્રો, જમવાની વાત કરું સ્વાદમાં તો સરસ મજાનું જમવાનું છે. મસાલા પણ એટલા નથી, નોર્મલ છે અને મસ્ત સરસ જમવાનું છે. સ્વાદ પણ સરસ છે અને 20 રૂપિયામાં અનલિમિટેડ હોય છે તે તો ખાસ છે, પણ સરસ મજાનો સ્વાદ પણ છે. અને જોઈ શકો છો અત્યારે હું જમી રહ્યો છું, સરસ મજાનો સ્વાદ પણ છે અને એટલું બધું તીખું પણ નથી અને મીડિયમ જમવાનું તમને મળી રહેશે. મજા આવશે તમને ખાવાની. એક આપણે જેમને જમવાનું કરી રહ્યા છે તેમને પૂછ્યું, જે આપનું નામ જણાવો, ક્યાંના છો અને અહીંયા જમવાનું કેવું લાગ્યું, કે પહેલી વાર આવ્યા છો શું?
ના, હું તો બીજી ત્રીજી વાર આવ્યો.
કેવું કે અહીંયા જમવાનું કેવું લાગ્યું?
બહુ સરસ જમવાનું.
તમે એકવાર જમો અહીંયા તો બીજી વાર આવો આવો ને આવો.
ક્યાંના છો તમે?
અહીં ચાંદખેડા.
ચાંદખેડાના છે અને સરસ મજાનું જમવાનું હોય છે એમને.
હા.
તો બીજી વાર આવેલા છે, સરસ મજાનું જમવાનું હોય છે એવું કહી રહ્યા છે. તો અનલિમિટેડ જે જમવાનું મળે છે અને કઈ રીતના બને છે તે ભોજન બને છે તે જગ્યાએ રસોડામાં આપણે આવી ચૂક્યા છે. સરસ મજાના ગ્લાસ પણ શુદ્ધ રીતે મૂકવામાં આવે છે અને અહીંયા વેચવાનું કામ પણ ચાલુ છે, જોઈ શકો છો. અહીંયાથી જેને કૂપન લીધે તેને જમવાનું આપવામાં આવે છે. અને અહીંયા જોઈ શકો છો તપેલામાં જમવાનું. આ શું છે? ભાત છે ને? તો જોઈ શકો છો આ ભાત તૈયાર છે, રેડી. પછી આ શું છે? આ શાક છે, આ શાક છે. પછી આ છે દાળ, આ બી શાક છે અને આ કઢી છે, કઢી જોઈ શકો છો. તો આ પ્રકારે આપણે રસોડાની અંદર છીએ અને રોટલી બનાવવાનું મશીન પણ તમે જોઈ શકો છો. અહીંયા રોટલી બનાવવાનું આ રીતના રસોડું આખું, આ રસોડામાં શુદ્ધ તમે જોઈ કે સ્વચ્છતા પણ એટલી તમને જોવા મળશે. તો આ અહીંયા લોટ બાંધવાનું મશીન પણ તમને જોવા મળશે અને આ ફ્રીજ પણ છે, તમામ વસ્તુ સામાન સ્વચ્છ રીતે મૂકી શકાય અને આ લોટ બાંધવાનું મશીન તમને જોવા મળશે. મિત્રો, અન્નપૂર્ણા ભોજનાલયમાં આપણે ભોજન લઈ લીધું અને અન્નપૂર્ણા ભોજનાલયની બિલકુલ સામે અન્નપૂર્ણા માતાજીનું મંદિર છે, તેના પણ તમને દર્શન કરાવી દઉં. જો તમે પણ જમવા આવો તો જમીને અહીંયા દર્શન કરી શકો છો, પહેલાં પણ દર્શન કરીને પછી જમી શકો છો. તો ચાલો હવે અન્નપૂર્ણા માતાજીનું મંદિર છે તેની પણ આપણે મુલાકાત લઈએ, તમને માતાજીના દર્શન કરાવો. આ છે અન્નપૂર્ણા માતાજીનું મંદિર અને અન્નપૂર્ણા ભોજનાલય બિલકુલ સામે જ છે. હવે તમને માતાજીના દર્શન કરાવી દઉં, મંદિર પરિસર પણ બતાવી દઉં. તો મિત્રો, ફાઇનલી અન્નપૂર્ણા માતાજીના તમને દર્શન કરાવી દઉં. સામે તમે જોઈ શકો અન્નપૂર્ણા માતાજી છે અને મંદિર પરિસર તમે દેખાય છે, જોઈ શકો છો. આ મંદિરનો ગર્ભગૃહ છે. તો ફાઇનલી મિત્રો, તમને અન્નપૂર્ણા ભોજનાલયની મુલાકાત લેવડાવી અને અન્નપૂર્ણા માતાજીના મંદિરના પણ દર્શન કર્યા. અને આ જગ્યાનું એક્ઝેક્ટ લોકેશન આપી દઉં તો અડાલજ કોબા હાઈવે પર કહી શકાય કે અન્નપૂર્ણા માતાજીના મંદિરના સામે જ અન્નપૂર્ણા ભોજનાલય પણ છે, જ્યાં માત્ર 20 રૂપિયામાં તમે ભરપેટ ભોજન કરી શકો છો. સવારે બે શાક હોય છે, રોટલી હોય છે, કઢી ખીચડી હોય છે અને ફૂલ થાળી હોય છે માત્ર 20 રૂપિયામાં. સાંજના સવારનો ટાઈમ છે 11:15થી 1નો છે અને સાંજે ખીચડી અને છાશ હોય છે માત્ર 10 રૂપિયામાં. તેનો ટાઈમ છે 6થી 8. તો આ પ્રકારે તમે જો આ જગ્યાની મુલાકાત લેવા આવવા માંગતા હોય તો આવી શકો છો. આ એક્ઝેક્ટ લોકેશન અને ટાઈમિંગ આ પ્રમાણે છે. જો વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં. તો ફરી મળીએ નવા એક વિડીયો સાથે. Thank you.